નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ આઠ છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર આમ ટકેલા લાગે છે. જન ઊંચામાં છવ્વીસો અને ચાલીસ પચાસના નામ પડ્યા છે. બાકી જનરલ ભાવ છે એકવીસોથી પચીસો રૂપિયાના જનરલ ભાવ છે. ઊંચામાં સારા માલમાં સારા ભાવ થઈ જાય છે, બાકી જનરલ બજાર થોડાક ઢીલા લાગે છે. તલના વાહનની આવક પણ આજે ઘણી બધી ઘટી છે. જો આટલી જ વાહન છે, ત્રીસ વાહન જેવા જ છે. ઝાઝા વાહન આજે આવ્યા નથી, કારણ કે ભાવમાં આવું છે એટલે ઘટાડો થયો છે અને આવકમાં ઘટાડો છે, પણ ભાવ સ્ટેબલ છે. અને વીસ વાહન સુધી આપણે હરાજી મતા. હાલો હરાજી જોઈ લઈએ.
સુપર દાણો હાલો ભાઈ, વ્હાઇટનેસ સારી છે. ભરતભાઈ નાગડકા લખજો સાહેબ.
હાલ પચીસ તરી પરિમલભાઈ પચીસો તરી પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર હાર્દિક પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો પાંચ દસ ભાઈ છવ્વીસો ને દસ રૂપિયા દસ મોન્ટુભાઈ
પૂરું થઈ ગયું વિડીયો?
એક ધારું આવશે મંટુભાઈ.
ના જવા દો. હલો, બસ તલમાં છે બારસો તેરસો, વરિયાળી પાંચસો છે, પાંચસો છસો વરિયાળી, પાંચસો છસો જીરું.
સુપર છે હાર્દિક.
હો,
નથી બાપા, સુવિધા વાળો આપણે ક્યાં લેવી છે? તો બાપા કહેતો નો
પંદર કરી દઈશ વીસ તરી ભાઈ છવ્વીસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
છવ્વીસો ને પાંત્રીસ,
છવ્વીસો ને પાંત્રીસ રૂપિયા કિરીટ કુમાર રસિકલાલ.
હેમુભાઈ ચતુરભાઈ બોટાદ.
ભાઈ ત્રેવીસો ને પંદર રૂપિયા પચાસ આર્થિક ત્રેવીસ પચાસ
કાંટો કરાવી ભાઈ મંટુ અને આડત્રીસ નંબરે આ ઉભે ઉભે રોડે.
દસમાં લઈને ભાવ છે પચીસ એંસી છવ્વીસ તરી.
હાલે રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર બે ત્રેવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર મોન્ટુ
તમારું સારું હોય તો પચીસ એંસી, છવ્વીસ છવ્વીસ તરી. હલો,
હાલો ભાઈ, ચોરવીરા સુપર ચોરવીરા.
ત્રેવીસ સિત્તેર એની પંચોતેર
કોના છે? જવા દો. અમારે ધ્યાન પડતું જ લ્યો, અમારે ધ્યાન પડતું જવા દો.
ભાઈ પંચોતેર રૂપિયા
ત્રેવીસ પંચોતેર,
ખનાભાઈ ચોરવીરા લખજો ભાઈ. સાહેબ ખનાભાઈ ચોરવીરા ટેમ્પો.
સરદાર ત્રેપન નંબર
દસ કુલ લેવરાય ભાઈ પચીસ સિત્તેર પરિમલભાઈ પચીસ સિત્તેર
તેવી પંચોતેર.
ભાઈ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ ભાઈ પાસઠ રૂપિયા પાસઠ મોન્ટુ પચીસ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું મોન્ટુભાઈ પરિમલભાઈ ના નેવું ભાઈ નેવું રૂપિયા નેવું પંચાણું પરિમલભાઈ પૂરા પાંચ ભાઈ છવ્વીસો ને પંદર રૂપિયા પંદર ટીવી ના કરો.
છવ્વીસો ને પંદર રૂપિયા.
છવ્વીસો ને પંદર રૂપિયા.
હાલો હાર્દિકભાઈ,
હા ચોકે ખાલી હરાજી જ ના થઈ.
એમ સાહેબ ને એમ થાય કે એકનું લે એકનું ન લે એવું.
પેલા પડકે મૂકી
બાટકું બાટકું ઉપર શું છે બાટકું ભાઈ?
બાકી ઉતારી લો ભાઈ.
ઉતરાઈ લો, ઉતરાઈ લો.
ખિલ્લા જેવો દાણો છે ભાઈ, શકપર એક ધારું આવે ભાઈ. હા, વાત થઈ ગઈ, સૂચના અપાઈ ગઈ. ધીરુભાઈ શકપર લખો સાહેબ જમણા હાથે.
ભાઈ પરિમલભાઈ ચોવીસ તારીખ, ભાઈ ચોવીસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ત્રીસ
હાલો ભાઈ, હારા માણા લેવા માંડો.
પાંચ મોન્ટુભાઈ ચોવીસ તારીખ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું, ભાઈ ચોવીસો ને નેવું રૂપિયા, નેવું રૂપિયા નેવું.
ચોવીસો ને નેવું.
એટલે તારે પૂછવાની માર પૂછવું. હા હા ધ્યાન રોક.
હાલો ભાઈ દડવા ભાઈ મોહનભાઈ ભોપાભાઈ દડવા લગજો.
હાલો નંજીતા બાવીસ એની છે ને એની બાવીસ
લા સહી કરવાનો ડઝન સો છે.
એક જ દારૂ આવશે ભાઈ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો
દડવા દડવા રાંદલ મનો દડવા.
હું આગો આગો ઓલું પછી આપણે જે રેગ્યુલર બે નંબર બનાવી છે
સારું છે દડવાનું,
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ભાઈ બાવીસો ને ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો
હા હાર્દિક, નંબર હું મારવાનો ચોવીસ નેવું માં. હાર્દિક પૂછે જા હવે.
સારું છે.
પાંચ દસ પંદર ભાઈ ત્રેવીસો ને પંદર અનિલ વીસ પચીસ મોન્ટુ ભાઈ ત્રેવીસ પાંચ
જોઈ લો જોઈ લો શાંતિથી, એક જ દારૂ આવશે બાપા. મોથડે નહીં સાહેબ.
ઓલી સુપર પાસે જવાનું કાંટો કરી જો ઓલી પહેલે જ છે.
ના સારું છે ને, ખેડો વગર છે બાપા.
મોન્ટુ ભાઈ પાંત્રીસ ચાલીસ.
ઓલું બાસકું ઉતારી લીધું કે ન ઉતાર્યું? માલ આવી ગયો. કાળા તલ છે ને એમાં? હા તો એ સામે ઉતારી નાખો જાઓ.
ભાઈ આ એક મોન્ટુ ના કરો
ત્રેવીસો ને સાઠ અપડાઉન હતું.
એટલે ઓલો છે બાવીસ પરિમલભાઈ
એપીએમસી ના સંડાસમાં બેઠો હાથમી.
બે હજાર પચીસ પચાસ પંચોતેર એકવીસો પચીસ પચાસ પંચોતેર બાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી એંસી ભાઈ બાવીસો ને એંસી રૂપિયા એંસી હાર્દિક ના કરો.
બાવીસો ને એંસી સી ગ્રેડ રાતો.
અહીંયા તો રોજ ક્યાં ભાઈ
હાલો હાલો જવા દ્યો.
ત્રેવીસો ભાઈ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
સામે ત્રેપન નંબર હો, આ બાજુ પૂણા.
ભાઈ ત્રેવીસો રૂપિયા એની લીધે ત્રેવીસો પાંચ પાંચ દસ પંચ દસ મોન્ટુભાઈ
વાલજીભાઈ
ભાઈ ત્રેવીસો ને દસ રૂપિયા દસ રૂપિયા દસ હા હા
હરિકૃષ્ણ હરિકૃષ્ણ એન્ટરપ્રાઇઝ લખજો.
પંદર પંદર હાર્દિક વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ ત્રેવીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બજાર પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ પાંચ ભાઈ ચોવીસો ને પાંચ રૂપિયા પાંચ હાર્દિક ના કરો.
ચોવીસો ને પાંચ.
શું નામ લખ્યું?
તો
કાળા તલ કાળા તલ.
ભાઈ એકત્રીસો રૂપિયા પચીસ પિસ્તાલીસ ભાઈ એકત્રીસો ને પિસ્તાલીસ ભાઈ એકત્રીસો ને જવા દો પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બત્રીસો પાંચ દસ પાંચ ભાઈ બત્રીસો ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા
મોન્ટુભાઈ બત્રીસો ને પાંચ થયા.
બત્રીસો ને પાંચ રૂપિયા કાળા તલ.
ભાઈ
એકસો અઠાણું કિલોમાં પાંચ મણ.
હા હા, પરસેવો જો પાણી ગોળે નીકળે મને.
બાદ બાકી ભૂલે.
ઈ તો ડબલ પીવું છું એટલે જ નીકળે.
પચીસો
પાંચ લીટર પાણી પીવે ને તે પાંચસો ગ્રામ મૂત્ર નીકળે.
ચોવીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ભાઈ પચીસો ને સાઠ મોન્ટુ ભાઈ પચીસો ને સાઠ
પચીસો ને સાઠ રૂપિયા,
એટલે ભાઈ ત્યારે જવું પડે એનું
છવ્વીસો રૂપિયા છવ્વીસો રૂપિયા છવ્વીસો નાની લીધા છવ્વીસો
લે મત
છવ્વીસો કોને
હું
આપણે નાખવાના ઓલામાં
મારે તો સામાન કીધું હોય લેવાનું હોય ને,
સ્ટોક નો તો ભાઈ પચીસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો પાંચ દસ ભાઈ છવ્વીસો ને દસ રૂપિયા દસ રૂપિયા પીવી ના કરો.
વળતર ઓછું થઈ જાય. અમારે તો નવું પાણી.
છવ્વીસો ને દસ રૂપિયા.